હેલો યુટ્યુબ ફેમિલી, બાળકો, તો બધાને સ્વાગત છે બધાને. જય માતાજી, હર મહાદેવ. ને તમે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો હશે ને આજે તો હશે ધનતેરસ. તમને બધાને ધનતેરસની શુભકામના. મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને પરિવારને ધનતેરસની શુભકામના. રોટલા બનાવે છે ને આપણે છે ને થોડાક આપણે અત્યારમાં રૂપિયો હોય કે આપણે લક્ષ્મી માની પૂજા થોડી કરવાની છે, તો આપણે પૂજા કરી લઈએ, કેમ કે સવારનું વહેલા હેરત હોય એટલા માટે. જો આપણે અમે તો કે બહુ મોટી નથી હતા, પણ આવી હોય કંઈક ચોખાનું હોય ને કંકુ હોય બસ. અમે કે બહુ મોટી ન કરી, એમ કેમથી જ કરી, ખાલી હાથો કરી નાખીને પછી લક્ષ્મી માતાને મૂકી દઈ, પછી સાયલો કરી નાખીને દીવો કરીને અગરબત્તી કરી, બસ. અમે તો એવું જ કરીએ, બીજું તો કાંઈ કરતા છે નહીં. એટલે અમારે તો અહીં એવું જ હોય. તમે કેમ કરો પૂજા એ કમેન્ટ કરીને કહેજો જરા. આપણે હાથો કરી નાખ્યો છે, સાયલો કરી નાખ્યો છે અને દીવો કર્યો અને અગરબત્તી કરી. બસ અમે તો જો આવું જ કરીએ. તમે કેવું કરો ને એ ખાસ કમેન્ટ કરીને કહેજો. અમારે તો અત્યારમાં તો આવું જ હોય. અત્યારમાં સવારમાં કેટલા વાગ્યેલા છે? સવારના 6 વાગ્યા છે. કેમ કે આપણે 6 વાગ્યે પૂજા કરી છે. એમ કે અમે તો 6 વાગ્યે વાત કરી કે વહેલા હેરે કરી, પણ આજ થોડુંક મોડું ઊભું થવાનું એટલા માટે મોડી. ધુવી બેન ને બધે જાગી જાય. હા ધુવી બેન જાગી જા ને જો મારી મમ્મી રોટલા કરે કે બા.
તો હંધા કરતા વહેલા હું જાગી.
હા, થઈ ગયા રોટલા?
જે રોટલા શ્યાર થયા, હજી કરવાના બાકી છે.
કાયમી કો આઈની ઓલ હારે જ જાગું, તમને જગાડવા પડે.
જય માતાજી. બાપા સીતારામ, બધી ફેમિલીને ધનતેરસની હાર્દિક શુભકામના બધી ફેમિલીને.
જો અમારે સવારમાં તો આવે ને અત્યારે છે ને આપણે થોડોક નાસ્તો કરવો પડે, એટલા માટે હવે આપણે થોડોક નાસ્તો કરી લઈએ, સાન રોટલીને એવું ખાઈ લઈએ, પછી મળી ગયા હવે.
હેલો ફેમિલી, બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ થઈ ગયા છે. આજે કે બેને બ્લોગ શરૂ કરી દીધો હતો અને અમારે કે શાળાની સિઝનમાં એટલે ફૂલ કામ ચાલુ હોય. ત્યારે આપણે હે કે એક ખાતરનો ફેરો કમ્પ્લીટ ભરાઈ ગયો છે. જો આપણે કેમ કે નાની લારી રહી કે એમાં જો એટલું ખાતર ભરી લીધું છે અને બધું ખાતર હે કે પાકલ જ છે. જો હા કે કાસું તો એટલે એટલું હે કે એટલું કાસું છે, બાકી બધું હે કે જો પાકલ ખાતર છે. એને લીધે જો આપણે કે એટલી લારી ભરી દીધી છે ને આ બધી લારી આપણે લીન જવાની છે આપણા માલમાં, બરોબર હે?
ક્યાં લઈને જવાનું?
માળમાં બે જવાનો.
જાવ દે, હું અહીંયા હેલો આવું. ખર્ચો આવશે કે હું ભેગું કરતો આવું?
પડી જાય.
હા.
ભેગું કરતો આવવાનું બધું.
હા, એ ભેગું કરતો જાઓ ચાલો. તો ફેમિલી, આપણે ભાઈ ને બેન ને બધા વૈયા ગયા છે માલમાં. ને તમારે બેને ક્યાં જવાનું?
મામા.
માલમાં આવું?
હા, એને ગાડીમાં બહુ મોડું થાય, આપણે કાંઈ ગામ પૂગી જઈશું.
કેમ? એટલે ગાડી કઈ કે પૂગે? હા, નો પૂગે.
ન પૂગે.
નહીં. હા, બેન ભરે ને કે આવું છે માલમાં, માલ જોવા આવો કે અમારે માલ ને જોઈએ તે માલ જોવા આવો. હા.
હા.
ને આપણે ખાતર ફેરો લઈને જવાનો છે.
જોઈ લીધેલું છે.
જોઈ લીધેલો છે. હા, એવું છે. ને આપણે જો તેને જોઈએ ને હાલકર તું જોઈ લે.
જોઈ લેવું ના.
હા, એમ આપણે છેતરી ફાટી ગઈ છે. જો કેમ કે અમારા બાવળિયા બહુ બધા આવે કે તો પછી છેતરી ફાટી છે. હવે ઓલા બધા એના પૂગી ગયા છે. પછી છેતરી કાંઈ કંઈક કરશું. હવે આપણે ફટાફટ નીકળીએ અને ખાતર ફેરો ઠલાઈ ગઈ. હાલ તો ભાગવું ને.
હા.
હાલો તો ફાઇનલ ફેમિલી, આપણે હે કે ટ્રેક્ટરને ભરેલું પુગા દીધું છે આપણા માલમાં. ને અહીંયા જો બધા હે કે પોલા વાળા છે. હા, હું કરે વાલે રાખ ને ભાઈ.
વાલા તમે તે.
હું તમે મારે ન વાળવાનું, તમારે વાળવાનું.
વાહ વાહ. કેમ?
મને થોડું આવડે.
મને પૂરા વાર્તા ને હું તો ખાલી ભેગું કરું.
ભેગું કર.
વાર્તા આવે.
હા.
આપણે
એ તો જો એટલું બધું બાકી છે, અડધું જ છું ભાઈ.
અડધી નહીં છું કો.
અડધું નહીં છું.
કાલુ ના વાળીએ.
હા.
તો
કાલના વાલે હજી અડધું નહીં છું. ને બે ભરોઠા છે કે આપણે ઘરે પુગાડી દીધા છે. ને જ્યાં જો બેન ભરો છે કે પૂરા વાળે છે.
હા, બધાને જય માતાજી, હરી મહાદેવ. પોળા વાળી છે એમ વાઢી. આ મોટું હેમર હતું કે ત્યાં આવા વળી ગયા રાડા.
એવા રાડા રહી ગયા.
મોટું હોય કે એટલે ન વઢાવે મશીન મશીન વઢાવું કે સારા રહી ગયા. વાઢવા તો પછી ભેગું તો કરવું પડશે. ગમે એમ કરેલું હોય, લોંદો બોંદો ભેગું કરીને આપણે લીતો જવો પડે.
હા.
એટલે તો ભેગું કરીએ.
હા હા, પાંચ માલનું કામ કરી નાખ્યું એમ નહીં કે એ કે મિશન નથી વટાવ્યું એમ.
પાંચ કામ કરી નાખ્યું પણ અહીંયા
હે? સાચી વાત કે
માણસને કામ કરી નાખ્યું.
પાંચ માણ.
હું પાંચ માણસ કામ?
હા, વાહ, વાઢવાનું.
આમાં પાંચ જણા વધારે જોઈએ, વાઢવાર આવત ને તો પાંચ જણા ઓછા જોત. તો
હવે રાવજો, 5 દીએ ન વાઢી.
હું 5 દી?
હેમર.
2 દી વાઢ નાખું.
હા હો.
હા, હું બે ભરે આવત ને તો બે જણ થાત.
હા.
હોમું દેખાય ઓલું જીરું.
શું છે જો.
ઈ એક જણામાં વાટેલું થઈ.
હા.
કેટલા? ત્રણ જણા.
હા.
હા, તો હવે ત્રણ જણા બીજા હોય તો વઢાઈ ન દે. એમ હવે થઈ ગયું, થઈ ગયું. હવે શું ના હવે બીજું?
હવે ભેગું કરી લેવાનું હોય.
કરી જ છે ભેગું.
હા.
એટલે તો કરીએ છીએ ભાઈ, તો કઈ કહેતા નથી, ભેગું તો કરવું પડશે ગમે.
નકર શું કે?
નકર હું કે ભેગું
<laughs>
ભેગું કરવા મળો ભાઈ, બીજું હું હોય.
હા, કરો હું હાલો. એ ભેગું કરવાનું બાકી છે. આ થોડીક વાર કે ભેગું કરવા મળીએ એમ. મિશનને વધાવી એટલે એવું તો થોડું ઘણું તો નુકસાન આવે જ તે. આમાંથી વાઢ્યું ને તો એમ એટલે નુકસાન ન આવે ને આપણે મિશનથી વધાવી કે એમાં તો આવે જ તે.
એવું નહીં ભાઈ, એવું નહીં, અમારે મોટો હોય ને એટલે નુકસાન આવ્યું.
તો એટલે તો એવું ને.
નનકું હોય ને તો નુકસાન ન આવે.
હમ
તો હું એકલા આવી ને તો બપોર પછી પૂળા વાર વી જાઉં.
હમ
આ કાલ આખો દી હું એકલી એકલી પૂળા વારતી ને બપ્પા તો સવારમાં આવ્યા કે તે તો વી આવી જાય કે મારથી પૂળો ન વળે કે એમ.
હમ બપાને મજા નહોતી એટલે વહી ગયા. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર ને બપોર અમારું કામ કમ્પ્લીટ થયું છે, અડધું ને અડધું બાકી છે. એ જો આમાં હે કે પુલાવાળા બાકી છે ને અડધો પુલાને આપણે ભર કમ્પ્લીટ કરી નાખ્યો છે. હવે એ અમારે રઘુ જવાનું છે આપણે ઘેરે ઠલવવા, તો અહીંયા કે એટલો ભર કમ્પ્લીટ થઈ ગયો છે. અત્યારે જો હવે જાય છે ને આ એટલું હજી બાકી છે. એમાં હે કે પોલાને બધું વાળવાનું બાકી છે. હવે આનું શું કરવાનું?
હા, પૂળા વાળશું, બીજું તો શું કરશું?
હા, હવે બપોર થઈ ગયા,
તો બપોર થઈ જાય, ખાઈને પૂળા વાળ લેવું.
ખાઈને પોલા વાલે હું તો ખાતરનો ફેરો લઈને આવવાનું છે.
તો હા, ખાતરનો ફેરો ભરીને પછી આવજો હવે.
હા, હાલો વાંધો નહીં, હાલો.
હા હા, તો હવે જાઓ બધું.
હવે જો અહીં એટલું કામ બાકી છે હજી ને ઘરે છે કે કામ બહુ બધું બાકી છે ને આપણે ઘરે હજી હે ખાતરના ફેરે ભરવાના. જો હજુ પણ ટેકે કાઢે છે. હવે હે કે આપણે જાય ઘેરે અને ઘરે જઈને હવે મળીએ. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજને, સાંજના વાગી રહ્યા છે 6:30. ધીમે ધીમે હે કે હાવ દી હાથમી ગયો છે ને આજે હે કે ધનતેરસ છે. તો હે કે અમને હવાની અત્યારે ખબર પડી કે આ ધનતેરસ છે તો કેવું પરબ આમાં હવાનું હે કે કામ ઉપર કામ જ છે. અત્યારે હે કે કામ ચાલુ છે. આપણે તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
ભાઈ આપણે ધનતેરસની
તમારે જેમ થોડું હોય અમારે.
પૂજા કરેલી છે સવારમાં, વિડીયોમાં બનાવેલો છે, જોઈ
તમારે જેમ ન હોય ને ભાઈ,
હા, આપણે તરત ફ્રેશ થઈ જાય
લેજો. હા તે વિડીયો બનાવેલો છે, જોઈ લેજો.
એમ.
તમે તો ફ્રેશ થઈ જ જાવ ને, અમારે ફ્રેશ થવાનો ટાઈમ મળવો જોઈએ ને.
હા, પૂજા કરેલી છે સવારમાં.
હા
હા,
કામ ભલે ન હોય પણ લક્ષ્મી માતાને થોડા ભૂલી જવાના હોય.
બરાબર છે. હા, આજ પરબ હે ને તો અત્યારે જો હજી મેં છે ખાતર ભરવાનું ચાલુ છે જો.
આપણે તો ભાઈ એવું તો એવું ભાઈ કામ, આપણે તો દિવાળી હોય કે ગમે એ હોય,
હા, હજી આ ફેરો છે કે એટલું અંધાર થઈ ગયો છે. અમારે આપણે માલમાં નાખવા જવાનું છે ને 1 કલાકનો રસ્તો છે. તો ના અત્યારે ને અત્યારે છે કે ભાવ નાખવા જવાનો છે. આપણે તો એક ફેરો કરવા ગયેલા હતા કે એટલે ઘરે આવ્યો કે વહેલું તે પછી નાહી લીધો. હજી આ બેન ભરવાનો ટાઈમ નહીં આવ્યો.
અમારનો ટાઈમ આવે
ન આવે અમારે.
હા,
અમારા ભાઈ બેન ને દી નાવાનું.
હું એટલા માટે દિવાળી આવે.
એ દિવાળી આપણે ન હોય.
તો કોને હોય આ?
આમાં દિવાળી જેવું લાગે તને?
મને કઈ લાગતો જ નહીં.
તો આપણે હજી માંડવી પીડી અંદર માંડવી કાઢવાની છે.
હા.
એમાં ડુંગળી સોંપી.
હા.
તો હવે આમાં કેમ દિવાળી કરવી?
આપણે કામની દિવાળી હોય.
તો ખેડૂત દિવાળી આવી જ હોય.
હા.
ખેડૂત કઈ દિવાળી ન હોય, બધા દી દિવાળીના જ હોય.
હા, બધે દી દિવાળી ના જ હોય. બરોબર છે. એમ ફટાકડા ફૂટતા હતું.
એ કાયમી ફટાકડા ફૂટતા હોય આમ.
એટલે કહો હાંસ ભરે તા ફૂટી જાય એવું છે. હજી જો અમારે અડધો ઉકળો નથી છો. આમાં લે કે બે આપણે ફેરા થઈ ગયા છે, એટલે મોટાનો બે ત્રણ થાય, પણ નાના ના કે વધારે થાય. ને હજી જો એટલું હમાણું હજી અહીંયા સુધીનો આવશે, પછી આપણે ફેરો કમ્પ્લીટ થાય. તો અત્યારે છે કે અમે આપણે ભરી લઈ, પછી માલમાં હજી નાખવા થાય છે કે અહીંયા કેટલા વાગે એનું કંઈ નક્કી નહીં. અત્યારે છે કે આપણે ફટાફટ કામે લાગી જઈએ. તો ફેમિલી ફાઇનલ આપણે વાલું કરીને આવી ગયા છીએ અત્યારે માલમાં, એટલે કે ટેક્સરનો ફેરો હતો કે ખાતરનો ભરેલો, એ લઈને આપણે પૂગી ગયા છીએ અત્યારે માલમાં. જો એટલે આપણે લારી ભરી હતી ને આ જો આ આપણે ફરતા છે કે માલ, જો આ બધો છે કે નાઇટનો નજારો છે. જો આવી રીતના કંઈક આવે નજારો. આ બધા પવન ચક્કી હોય કે એના દીવડા થાય લાલ લાલ. આ અમારા ત્યાં વાડીનો નજારો બહુ દેખાતો નહીં હોય, કેમ કે નાઇટમાં તો બહુ કંઈ હોય નહીં એમ. ને અત્યારે હે કે 8:40 થઈ ગઈ છે. જો તો કે આપણે 8:40 પાસે હે કે અહીંયા પહોંચી ગયા છીએ ને 6:30 આપણે ફેરો ભરવાનો સ્ટાર્ટ કર્યો હતો. એટલો ટાઈમ ગાળામાં આપણે એટલું કરી લીધું છે. હજી ભાઈ બહેનને કોઈ હજી પૂગ્યું નથી, એની પહેલાં આપણે ટેક્સીને પુગાડી દીધું છે. હવે એકલા તો કાંઈ ઠલવા છે ને એટલું ભરેલું. હવે ઈડ આવે પછી આપણે ઠલવાનું કરી દઈએ શરૂ. તો ફેમિલી આજે કમ્પ્લીટ છે કે આપણું ખાતર નખાઈ ગયું છે ને અત્યારે આપણે હેમરનું ભરવાનું શરૂ કરી દીધું છે.
આ બધું બાકી છે.
જોવા મેં હે કે ખડકે છે ને આપણે બધા અંબાવે છે.
એ પણ આ ભાઈ ભલે ને ભલે ને બાકી હોય, આ બીજા ફૂલ આવે ઈ નાખજો.
હજી હા એટલે આ બધું પીડ્યું એ બાકી છે. હવે આ બધું પીડ્યું એ બાકી છે. અત્યારે અંધારો છે કે બહુ દેખાશે નહીં, પણ હે કે ભરથી ને પછી ખબર પડશે કેટલો હમાણું નહીં. અત્યારે કે આપણે ભરવાનું છે ને ખાતર તો કમ્પ્લીટ ઠલવાઈ ગયું છે, તો હવે ભર ભરી લઈએ.
છૂટું છૂટું આખા.